નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના દરજીપુરા ગામના દીપેન પટેલની હત્યાને મામલે ક્રાઇમ બ્રાન્ચ એસીપી હરપાલસિંહ રાઠોડનું નિવેદન સામે આવ્યું છે કે જેમાં હત્યારા હાર્દિક પ્રજાપતિને ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરા શહેરના દરજીપુરાના આરટીઓની નંબર પ્લેટ લગાવવાના કોન્ટ્રાક્ટરે દીપેન પટેલની ગુમ થયા બાદ પાંચમા દિવસે સિત્તેર કિલોમીટર દૂર કાલોલ કનેટિયાની નર્મદા કેનાલમાંથી લાશ મળી હતી. દીપેનની તેના મિત્રએ જ પ્રેમ સંબંધમાં આડે આવતા કટરથી ગળું કાપી હત્યા કર્યાનો બાર મેના રોજ ઘટસ્ફોટ થયો હતો. આ ઘરનો આધાર ગુમાવતા માતા અને પત્ની આક્રંદ કરી રહ્યા છે અને નાનકડી દીકરી પિતાને યાદ કર્યા કરે છે, જ્યારે પિતાએ પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા. દીપેનની પત્ની સોનલબેને કહ્યું હતું કે હું ગર્ભવતી છું, મારું જે સંતાન આવશે તે કોને પિતા કહેશે? આ ઘટના બાદ આજે પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. હત્યાના ત્રણ દિવસ પહેલા જ દીપેન પટેલે તેના હાથ ઉપર સાડા ચાર વર્ષની દીકરી વિહાનાનું પગનું ટેટુ ચિતરાવ્યું હતું, જેમાં દીકરીની જન્મ તારીખ અને નામ પણ લખ્યું હતું. દીપેનની પત્ની પણ ગર્ભવતી છે અને તેમને સાતમો મહિનો ચાલી રહ્યો છે. પરિવારમાં નવા બાળકનું આગમન થવાનું હોવાથી પરિવાર ખૂબ ખુશ હતો, પરંતુ પાડોશમાં રહેતા હાર્દિક પ્રજાપતિ દીપેનની હત્યા કરી નાખતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે અને હાર્દિક સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યો છે. તો બીજી તરફ દીપેનના ઘરની ત્રીજા નંબરનું મકાન હાર્દિકનું છે. આ ઘરને હાલ તાળું લાગેલું છે. દીપેનના પરિવારે હાર્દિકની સાથે તેનો ભાઈ પણ હત્યામાં સામેલ હોવાના આક્ષેપ લગાવ્યા છે. જોકે પોલીસ હાલ સમગ્ર કેસમાં તપાસ કરી રહી છે. મૃતક દીપેન વડોદરા આરટીઓમાં શોરૂમ તરફથી એજન્ટનું કામ કરતો હતો અને ગાડીઓમાં નંબર પ્લેટ લગાવી આપવાનું કામ કરતો હતો અને આરોપી હાર્દિક પણ આરટીઓની બહાર ઓનલાઈન એપોઇન્ટમેન્ટની કામગીરી કરતો હતો અને અઢી વર્ષથી ભાડાના મકાનમાં રહેતો હતો.
ગઈ સાત તારીખે હરણી પોલીસ સ્ટેશનમાં દીપેન કુમાર મુકેશભાઈ પટેલ, કે જે દરજીપુરાના રહેવાસી હતા, એના ગુમ થયાની એક ગુમ જાણવા જોગ હરણી પોલીસ સ્ટેશન દાખલ થયેલી અને તે જે કાર લઈને ગુમ થયા હતા એની કાર અનગઢ ગામ મહીસાગરની અંદરથી ગયા રવિવારે બિનવારસી હાલતમાં પાણીની અંદર ડૂબેલી હાલતમાં મળી આવી. અને જે તે વખતે એ ગાડીની હાલત જોતા કે એની અંદર બ્લડ સ્ટેન અને એ બધું જોતા કંઈ અઘટિત બન્યું હોય એવું જે તે વખતે જ લાગતું હતું. તપાસ કરતા, શોધખોળ કરતા તે માણસ નહીં મળી આવતા ક્રાઇમની ટીમો પણ એમની પાસે લાગેલી, હરણી પોલીસ સ્ટેશન સાથેનો ડિસ્ટાફ અને અલગ અલગ ટીમો બનાવી અને આ માટે અમે છેલ્લા ત્રણ ચાર દિવસથી લાગેલા હતા. એમાં બરોડા શહેર પોલીસને એક સફળતા મળી છે. અને તમે જાણો છો એમ ગઈકાલે આ કામે અમે હાર્દિક કૈલાસભાઈ પ્રજાપતિ નામના કિસમની ધરપકડ કરી છે. તેઓ તેમના પાડોશી છે અને તેમણે જ આ ખૂન કર્યું હોય એ બાબતનું એણે કન્ફેશન પણ કરેલ છે અને એના પ્રાયોગિક પુરાવા પણ મળેલ છે. એમની ગઈકાલે ધોરણસરની ધરપકડ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હરણી એમની તપાસ કરી રહ્યા છે અને આજે એને બંધ થતી કોર્ટે વધુ રિમાન્ડ માટે પણ રજૂ કરવાના છે. ગુનાની હકીકત જોઈએ તો આ મરણ જનાર દીપેનભાઈ છે અને એમની બાજુમાં જ એ જ સોસાયટીમાં, એટલે કે દરજીપુરામાં જ આ હાર્દિક પ્રજાપતિ જે આરોપી છે એ રહે છે. એક મહિલા સાથેના સંબંધો બાબતે એમને એવું હતું કે આ મારા ઉપર આડખીલી રૂપ છે, મને અડચણરૂપ છે, એવો એમને એના ઉપર વહેમ હતો. અને બીજું કે એમની આ હરકતને લઈને આ જે મરણ જનાર દીપેનભાઈ છે એ તેમને ત્યાં દરજીપુરા ગામમાંથી મકાન ખાલી કરાવી દેવા માટે બીજા લોકોને પણ સમજાવતા હતા કે આ માણસને અહીં પરિવાર સાથે રહેવા દેવો ન જોઈએ. આ વાતની રીસ લઈ અને એમણે એને મોત નીપજાવવા માટેનું મનોમન નક્કી કરેલું અને આ વાતનો એણે અંજામ આપી અને એને એની જ ગાડીમાં લિફ્ટ લઈને ગળામાં કટર મારીને, પહેલાં તો એણે એમની પાસે મરચુંની ભૂકી હતી, કટર હતું, એમણે પહેલેથી રાખી લીધેલું હતું, તો ગળામાં કટર મારી અને એની જ ગાડીમાં એને ખાલી સાઈડમાં બેસાડી હાલોલ રોડ ઉપર જઈ અને ત્યાં જે નર્મદા મોટી કેનાલ છે એ કેનાલમાં એને ડેડ બોડીનો એને નિકાલ કરેલો અને એનો મોબાઈલ અને એના કપડાં એ પણ એને આગળ જઈ અને બદલી નાખેલા. એક બીજી હકીકત એવી છે કે એને એની ગાડી છે એ એના મિત્રને ત્યાં જે તે વખતે મૂકી દીધેલી, પણ પછીથી એને ખબર પડી કે આ ગાડી ત્યાં ઓળખાઈ જાય એમ છે, એટલે જેથી એ ગાડી એને રવિવારે એટલે શનિવારની રાત્રિના રોજ ત્યાંથી મેળવી અને અણગઢ મહીસાગર નદીની અંદર એણે ગાડીને ધક્કો મારી એક્સિલેટર ઉપર એક વજન મૂકી અને અંદર નાખી દીધેલાની પણ એણે કબૂલાત કરી છે. તપાસ દરમિયાન આજે એનું ડિસ્કવરી પંચનામું પણ થયું છે અને એણે જે ખૂન કરતી વખતે જે કપડાં પહેર્યા હતા એ કપડાં પણ પંચો સાથે લઈ જતા એ કપડાં પણ મળ્યા છે. અને જે જગ્યાએથી એણે ડેડ બોડી કારમાંથી ઉતારી અને નર્મદા કેનાલમાં નાખી હતી ત્યાં એના જે લોહીના ધબ્બા છે એ પણ એફએસએલ સાથે લઈ અને પંચનામું કરી અને જોતા એ જગ્યા પણ મળી આવી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.